બોલી સદગુરુ મહારાજ કી જય. મનોજવમ મારત તુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથ મુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલારવિંદાયત પાત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણમ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ.
જે આદિનારાયણ ભગવાન જેને આપણે એવા અમૂલ્ય ગ્રંથો આપ્યા છે, એવા વેદવ્યાસજી મહારાજ એ પણ જો પોતે પોતા ગુરુને સતનમન કરતા હોય, આખા ભારતની અંદર નહીં પણ આખા વિશ્વની અંદર જેમનો ગુરુ મહિમા ગવાણો હોય બાપ, એમાં આજનો પાવન પર્વ ગુરુ પૂનમ સર્વસ્ત્ર આપણા ગુરુજીના માત્ર ચરણની અંદર આપણું પડ્યું છે બાપ. હું તો ન્યા સુધી કહું છું કે આજે મંદિરે જાઉં તો ભગવાન ન મળે, કેમ કે એ એના ગુરુ પાસે ગયા હોય, બધાને ગુરુ હતા. તો આજે જે કાંઈ છે એ બધું ગુરુના ચરણમાં છે બાપ. એટલે વિષય આપણો ગુરુ મહારાજની કૃપાથી કથાનો છે. બાપુ પાસે હું આવીને કે તો બાપુ મને કથાનો બહુ શોખ છે, તો બાપુ કે થોડોક ટાઈમ જાળવી જા. એક દી એક આદેશ આપ્યો તો હવે કે હવે ચાલુ કરી દેજે, તો ખબર નહીં છ ત્યારે કથા પૂરી થઈ ગઈ દાદા. એટલે ગુરુ મહારાજની કૃપા જેના ઉપર થઈ છે ને બાપ, એનો આખો મહિમા અલગ છે ગુરુ મહારાજનો. તો આજે એવી ગુરુ મહારાજનો પાવન પર્વ અને ગુરુજીની પાસે આપણે ભજન કરવાનો અવસર મળ્યો છે બાપ. ગુરુના પ્રકાર હોય છે, જેમ ભક્તિના પ્રકાર હોય છે એમ પણ ભજનના પ્રકાર કીધા છે. પણ આપણે એટલે આ અમૂલ્ય અવસર કહીએ છીએ કે ગુરુજીની સામે આપણે બેસી અને ભજન કરવાનો અવસર મળે છે અને ગુરુજી આપણને એવા સતવિચારથી સતવાણીથી આપણે બધાને શ્રવણ કરે છે. તમામ શિષ્યો સેવકો એમને એક સમાનતા સમાન ભાવ એવા આપણા ગુરુ મહારાજ. તો એમના માટે એક ભજન. સાધુ બેઠા ભાવ સે, સાધુ સાધુ બેઠા ભાવ સે લગી ભજન કી પ્યાર, સદગુરુ કે ચરણ में જાઈ કે વાણી કહી સુના.
વાની કહી સુનાય. એટલે ગુરુ મહારાજની કૃપાથી કેવા કેવા વ્યક્તિઓ, જો કે કહું છું વિષય કથાનો છે એટલે શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે માણસ કેવા હતા અને એ અત્યારે કેવા થઈ ગયા છે, પણ એની માથે ગુરુ કૃપા થઈ. ત્યારે મારી સામે તો જીવતો દાખલો દાખલો બેઠો બાપુ, મારા બનેવી સાહેબ. પણ એક દી મને એમ હતું કે પ્રભુ શું થાય, પણ આજે દસનામ સમાજ નહીં પણ સમગ્ર જામનગરની અંદર એમનું એમ બાપુ ભગવાન શિવના પરમ ભક્ત તો એ ગુરુ મહારાજની કૃપાથી છે બાપ. ભજન ગઈ વખતે પણ કીધું હતું કે ગુરુજી આપણને એવા મળ્યા છે કે ભજન ગાતા શીખવાડે છે, તબલા બેન્જો બધું એવું નહીં, પણ આપણને એવા ગુરુ મળ્યા છે કે ભજન સાંભળતાય શીખવાડે કેમ સાંભળવું બાપ. એટલે એ એક એની કૃપા છે. એટલે એના માટે એક ભજન. શાસ્ત્ર મત મેં જોયા તપાસી, ઓ ઓ ઓ શાસ્ત્ર મત મેં જોયા તપાસી, એમાં પાપીને જોયો તરતો, કોણ કે છે કે રંગ નથી ચડતો, કોણ કે છે કે રંગ નથી ચડતો. કોણ કે છે કે રંગ નથી ચડતો, કોણ કે છે કે રંગ નથી ચડતો. આ ભાર્ગવ. શાસ્ત્ર મત મેં જોયા તપાસી, એમાં પાપીને જોયો રામ તરતો, એમાં પાપીને જોયો રામ તરતો, કોણ કે છે કે રંગ નથી ચડતો, કોણ કે છે કે રંગ નથી ચડતો.
એ વાલીઓ લૂંટારો જુલમી એવો પાપ કરી પેટ ભરતો, જી વાલીઓ લૂંટારો. નમો નારાયણ. જુલમી એવો પાપ કરી પેટ ભરતો, ગુરુ મળ્યા ગુરુ મળ્યા નારદ જેવા, ગુરુ મળ્યા નારદ જેવા, પછી રોજ રામાયણ લખતો, પછી રોજ રામાયણ લખતો. કોણ કે છે કે રંગ નથી ચડતો, કોણ કે છે કે રંગ નથી ચડતો. શાસ્ત્ર મત મેં જોયા તપાસી, ઓ ઓ ઓ શાસ્ત્ર મત મેં ઓ જોયા તપાસી, એમાં પાપીને જોયો રામ કરતો, પાપીને જોયો રામ કરતો. કોણ કે છે કે રંગ નથી ચડતો, કોણ કે છે કે રંગ નથી ચડતો.
એ જેસલ જોયો એ જાણે જા આ જાણે જા હે જેસલ જોયો જુલમી એવો ચોરી કરી પેટ ભરતો, જેસલ જોયો એવો જુલમી ચોરી કરી પેટ ભરતો, જ્ઞાની મળ્યા એને મા તોરલ જેવા, જ્ઞાની મળ્યા એને તોરલ જેવા, પછી પીર થઈને ફરતો, પછી પીર થઈને ફરતો, કોણ કે છે કે રંગ નથી ચડતો, કોણ કે છે કે રંગ નથી ચડતો. જય હો. એ લાખો જોયો, લાખો જોયો, આ એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, તાકે મુનિ જન પંડિતા, થાકે મુનિ જન પંડિતા, વેદન પામે પા. લાખો જોયો એવો જુલમી, ઈ લોયણ ઉપર કુડી કુડી નજરો કરતો. ગુરુ મળ્યા એને ગુરુજી ગુરુજી મળ્યા એને ચેલણ સીજેવા, એનો બેડલો કીધો તરતો, એનો બેડલો કીધો રામ તરતો. કોણ કે છે કે રંગ નથી ચડતો? શાસ્ત્ર મત મેં જોયા તપાસી, એમાં પાપીને જોયો તરતો. કોણ કે છે કે રંગ નથી ચડતો? કોણ કે છે કે રંગ નથી ચડતો? નમો નારાયણ બાપુ. જય નારાયણ.
ઓ ગુરુ મળે જો પૂરેપૂરા હતો એનો ભવનો ફેરો ટળતો. આ ગુરુ મળે જો, ગુરુ મળે ગુરુજી પૂરેપૂરા તો આ ભવનો ફેરો ટળતો. ગુરુ પ્રતાપે બોલ્યા મંગળસિંહ, ગુરુજી પ્રતાપે આવું બોલ્યા મંગળસિંહ, જી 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 જી. એનો પલમાં રંગ પલટતો, એનો પલમાં રંગ પલટતો, કોણ કે છે કે રંગ નથી ચડતો, કોણ કે છે કે રંગ નથી ચડતો. શંકર સુખ કર શાંતિ કર દુઃખ હર દીન દયા. આ શંકર સુખ કર શાંતિ કર દુઃખ હર દી હે દયા. હર દુઃખ હર જો હવે, હર દુઃખ હર જો હવે, હર દુઃખ હર જો હવે, જટ લેજો ને સંભાળ.
એટલે એક ભજન લઈ, હા, અને ખાસ કરીને તો ગુરુ મહારાજ બેઠા છે અને પાછું અમારા દસનામી ઉપર કૃપા કરી છે, ત્યારે અમારે એક મહાદેવનું એક ભજન કે દસનામનું બાળક જ્યારે ભગવું પહેરીને આવતું હોય ત્યારે એ કેવું લાગતું હોય, એનો શણગાર કેવો હોય બાપુ દસનામીનો, એક એવું ભજન, એક એવું ભજન. બાલે ત્રિપુંડ દોરી, અંગે ભભૂતિ ચોરી, રાખે ખંભે ઝોલી, ભગવે કાયા સવારી, શંકર તારા પૂજારી, ભોલે તારા પૂજારી, શિવ નામને ઉચારી, રહેતા દસે વણાઈ દસ નામીયો ગોસાઈ, રહેતા દસે વણાઈ દસ નામીયો ગોસાઈ. એ ગોસાઈ ગુણકારી, ગોસાઈ ગુણકારી, અવધૂતને અલગારી, ગોસાઈ ગુણકારી, અવધૂતને અલગારી, અલખ નાવતારી, સંન્યાસી સંસારી, શંકર શંકર તારા પૂજારી, ભોલે તારા પૂજારી, શિવ નામને ઉચારી, રહેતા દસ વણાઈ દસ નામીયો ગોસાઈ, રહેતા દસ વણાઈ દસ નામીયો ગોસાઈ. ઓમ નમો નારાયણ.
નાદ બૂંદની બલિહારી, મહેકી ઉઠી ફૂલવાડી, ગિરદેવાંગ જાય વારી વારી, દસ નામ ને આભારી. નાદ બૂંદની બલિહારી, મહેકી ઉઠે ફૂલવાડી, ગિરી દેવાંગ જાય વારી, દસ નામ ને આભારી. શંકર તારા પૂજારી, ભોલે તારા પૂજારી, શિવ નામ ને ઉચ્ચારી, રહેતા દસે વણાઈ, દસ નામીયો ગોસાઈ, રહેતા દસે વણાઈ, દસ નામીયો ગોસાઈ, રહેતા દસે વણાઈ, દસ નામીયો ગોસાઈ, રહેતા દસે વણાઈ, દસ નામીયો ગોસાઈ. બોલ ગુરુ મહારાજ કી.
કેપી બાપુએ સરસ.